હવે તમે પ્રાકૃતિક ખેતીના આપણે પાયાના જે આધારસ્તંભો છે એમાં મેઇન આપણે એક આવે છે બીજામૃત. બીજામૃત એટલે બીજને આપણે પટ આપવાનો છે. જેવી રીતે આપણે તમે રાસાયણિક ખેતીમાં રાસાયણિક દવાનો પટ આપીએ છે, તો આપણે રાસાયણિક કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી. તો બીજને વાવતા પહેલા આપણે જે વાવણી પહેલા પટ આપવો પડે, તો એના માટે આપણે બીજામૃત બનાવવું પડે. બીજામૃતને બનાવવાની રીત જોવા જઈએ તો એમાં સૌથી પહેલા આપણે જોઈએ છે, તમારે 100 કિલો બિયારણને પટ આપવું હોય તો એના માટેનું માપ આ તમને જણાવું છું. પહેલા તો જોઈએ 20 લીટર જેટલું પાણી, બરોબર? 5 લીટર જેટલું ગૌમૂત્ર, 5 કિલો જેટલું આપણે છાણ જોઈએ છે, બરોબર? પછી છે 50 ગ્રામ જેટલો ફોડેલો ચૂનો અને પછી છે એક મુઠ્ઠી આપણે રાફડાની માટી અથવા તો કોઈ પણ ઝાડની નીચેની વડની માટી, એટલું વસ્તુ આપણે લેવાની છે. હવે સૌથી પહેલા આપણે આમાં ઉપયોગમાં લેશું, આ જે ડ્રમ છે એમાં આપણે એડ કરીશું પાણી, બરોબર? 20 લીટર જેટલું પાણી આપણે એડ કરવાનું છે. અડધું પહેલા નાખો. એમાં આપણે એડ કરીશું 5 લીટર ગૌમૂત્ર. પછી આપણે એડ કરીશું 5 કિલો જેટલું છાણ. પછી એડ કરીશું આપણે 50 ગ્રામ જેટલો ફોડેલો ચૂનો.
50 ગ્રામ ચૂનો,
અને છેલ્લે આપણે એડ કરીશું એક મુઠ્ઠી રાફડા કે અથવા તો વડ નીચેની માટી, શેઢાપાડાની.
શેઢા પડાય. હવે શેઢામાં લોકો દવાઓ છોટું એટલે ઉપયોગ તો ના જ આવે, પણ વડ તો કોઈક ઝાડ નીચેની સારામાં સારી. હવે આપણો તો લેવા જતો તમે બીવો, હું બીવું. મિશ્રણમાં.
હવે આ બધી વસ્તુઓ છે એને આપણે 48 કલાક માટે રહેવા દેવાની છે છાંયડાવાળી જગ્યાએ. એને કોઈ ટાઈપનો સૂર્યપ્રકાશ કે વરસાદનું પાણી આપણે અડવું જોઈએ નહીં.
કોથળો ઢોકી
આ જે બીજામૃત બને છે એને આપણે સવાર સાંજ ઘડિયાળના કાંટાની દિશામાં એક એક મિનિટ માટે હલાવી નાખવાનું છે.
હલાવવાનું.
આ જે બીજામૃત બને છે એ 48 કલાકમાં રેડી થઈ જશે, એટલે બિયારણને પટ આપવા માટે તૈયાર થઈ જાય છે. હવે આપણે જે પટ આપવાની પદ્ધતિ છે, તો 10 કિલો તમારે બિયારણને પટ આપવો હોય તો 1 લીટર બીજામૃતનો ઉપયોગ કરવો પડે. હવે બીજામૃતમાં જે આજે વસ્તુઓ ઉપયોગમાં લઈએ છીએ આપણે, ગોબર છે, દેશી ગાયનું ગોબર લેવાનો મતલબ છે કે એમાં સૂક્ષ્મ જીવાણુઓનો ભરપૂર સ્ત્રોત છે, જે શું કરશે કે રોગ અને જીવાતને નિયંત્રણ કરવાનું કામ કરશે. બીજું લઈએ છીએ એમાં આપણે ગૌમૂત્ર, તો એ એક જંતુનાશક તરીકે કામ કરે છે. ત્રીજું એમાં લઈએ છીએ ચૂનો. તો ચૂનો શા માટે એડ કરવો જોઈએ કે એમાં કેલ્શિયમ છે એ સૌથી વધારે માત્રામાં હોય છે, જે છોડની જે બિયારણ છે એને તંદુરસ્તી આપવાનું કામ કરે, બરોબર? કોઈ જીવાતનું એને જમીનજન્ય ફૂગ અને જીવાતથી રક્ષણ આપવાનું કામ કરે છે, એટલા માટે આપણે એમાં ચૂનો એડ કરીએ છીએ. આ જે વસ્તુ બને છે એને 48 કલાક માટે આપણે ઉપયોગમાં, 48 કલાક પછી બનાવ્યા પછી આપણે ઉપયોગમાં લઈ લેવાનું છે. તો આવી રીતે આ બીજામૃત ઉપયોગ થાય છે. પણ બીજામૃતની પટ આપેલું બિયારણ હોય એ તમને બીજામૃતનો પટ આપેલું બિયારણ હોય તો ઉગાવો ઝડપથી મળે છે, એક સરખો ઉગાવો મળે છે. બિયારણ તમારું એટલું તંદુરસ્ત હોય કે જમીનજન્ય ફૂગ અને રોગ જીવાતથી રક્ષણ આપે છે. કેમ કે જે આવરણ હોય એની ફરતે સૂક્ષ્મ જીવાણુ પોતાનું એક આવરણ બનાવ્યું બિયારણ ઉપર, જે શું થાય, કોઈ પણ પ્રકારની રોગ જીવાત અંદર એન્ટર થતી નથી, બરોબર? બીજું કે એક એવું આવરણ બનાવે છે કે તમારે જંતુનાશક કોઈ પણ વસ્તુ હોય એ પણ એમાં જવા દેતી નથી, એટલે એકદમ સ્ટ્રોંગ આવરણ બનાવી લે, એટલે આપણે એને સારી રીતે ને તંદુરસ્તીથી છોડનો વૃદ્ધિ અને વિકાસ કરી શકીએ છીએ. તો આ
ઘઉંમાં ખાસ, ઘઉં આપણે વાવીને એમાં ખાસ આપવાનું. તમે ઘઉંમાં ઉધેવની દવાનો પડતા પણ કદી નહીં આપવાનું.
અને તમે જે બહારથી બિયારણ આપણે ખેડૂતો લે.